આજે જન્માષ્ટમી છે એટલે આપણે આ ફરાળી બટાકાનું સૂકી ભાજીનું બનાવીશું શાક. મેં બટાકા બાફી લીધા છે કુકરમાં ધોઈને અને હવે એને સમારીને મૂકી દીધા છે. હવે આપણે એને વઘારીશું. હવે આપણે આમાં જીરું મૂકીશું વઘારમાં. થોડા તલ નાખીશું. થોડાક લીલા મરચાં નાખી દઈશું અંદર. હવે તલ ફૂટ્યા છે એટલે હવે આપણે એમાં લીમડો નાખી દઈશું. અંદર બટાકા નાખી દઈશું. યા, હવે નાખી દીધા બટાકા અંદર. હવે બીજો મસાલો કરીશું આપણે. તેલ, જીરું ને તલનો વઘાર કર્યો, લીલા મરચાં થોડા નાખ્યા વાટેલા અને લીમડો નાખ્યો. હવે હમણાં આમાં આપણે એક ચમચી શુગર નાખીશું. આમાં સિંધવ મીઠું નાખીશું. આજે જન્માષ્ટમી છે એટલે આપણે તમારા ટેસ્ટ પ્રમાણે. આમાં ધાણા જીરું નાખીશું. અને આજે છે ને મસાલિયામાંથી એઠા મસાલા ના વપરાય એટલે બરણીમાંથી સીધા હું નાખું છું.
ધાણા જીરું, આ લાલ મરચું પાવડર નાખું છું હું. તમારા ટેસ્ટ પ્રમાણે, તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. તો મિક્સ કરી દેવાનો મસાલો. આજે જન્માષ્ટમી છે એટલે હળદર ના નંખાય અંદર. અને આ બટાકા થોડા મોટા સમારવાના, એટલે હાવ લોચો થઈ જાય ને તો સારું ના લાગે એટલા માટે. હવે આ થોડો મગફળીના બિયા શેકીને મેં એને ફોલીને વાટી રાખ્યા છે, થોડા એ નાખીશું ઉપર. અને આ બધું મેં સિંગ તેલમાં જ કર્યું છે. હવે આપણે એને મસાલા 2થી 3 મિનિટ એને શેકાવા દઈશું. મસાલા ચડી જાય શાકમાં, પછી આપણે ગેસ બંધ કરીશું અને ઉપર લીલા ધાણા નાખીશું. હવે આપણે ઉપર શાક થઈ ગયું છે. હવે આપણે આ લીલા ધાણા ઉપર નાખીશું. હવે આપણે આ સૂકી ભાજીનું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે બનાવીશું મોરીઓ અને રાજગરાની ભાખરી. રાજગરાની ભાખરી અમે કેવી રીતે બનાવીએ છીએ હું તમને બતાવીશ. એકદમ સોફ્ટ થાય છે, હું તમને બતાવીશ. તમે આ હવે મોરીઓ બનાવીશ અને રાજગરાની ભાખરી બનાવીશ. હવે આપણે આ મોરીઓ વઘારીશું અને મેં એને વીણી અને ચોખ્ખો કરી અને 5-6 પાણીએ એને ધોઈ લીધો છે, એટલે કાંકરી સહેજય ના રહે. અને હવે આપણે આ બટર મૂક્યું છે મેં, માખણ, એમાં ઘીમાં માખણમાં મોરીઓ સરસ લાગે છે. તેલમાં પણ કરી શકાય, સિંગ તેલમાં પણ, અમે લોકો ઘીમાં કે માખણમાં વઘારીએ છીએ. આ જીરું મૂક્યું છે મેં.
હવે આપણે આ તલ મૂકીશું વઘારમાં થોડા. હવે તલને જીરું ફૂટ્યા છે. હવે આપણે મીઠો લીમડો નાખી દઈશું અંદર અને પાણી નાખીશું. હવે અંદર તો તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે લીલા મરચાં નાખવાના. હું વાટેલાય નાખું છું, સમારીને પણ નાખી શકાય. ઓકે, હવે આમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું ને સિંધવ મીઠું જ નાખીશું એમાંય. હવે આ મગફળીના બિયાનો જે ભૂકો છે એ પણ નાખી દઈશું અંદર. એમાં લીલા મરચાં હોય, એમાં લાલ મરચું ના હોય. અને બટાકો તમારે બાફેલો નાખવો હોય તો પણ તમે નાખી શકો અને કાચો નાખવો હોય તો એને ચડવા દેવો પડે પહેલાં ને પછી મોરિયો નાખવાનો. પણ મારી જોડે બાફેલા બટાકા છે એટલે બહુ બટાકા હું નાખતી નથી, કારણ કે સૂકી ભાજીનું શાક બનાવ્યું છે ને એટલે. આમાં તો આ લીલા મરચાં હોય છે, લીમડો હોય, મીઠું અને વઘાર. તેલ, સિંગ તેલ હોય કે માખણ હોય કે પછી ઘીનો વઘાર કરવાનો, જીરું ને તલ મૂકવાનો. પાણી ઉકળવા માંડ્યું છે. હવે આપણે મોરિયું અંદર નાખી દઈશું.
હવે એને ધીરા તાપે ઢાંકીશું અને ચડવા દેવાનો એને. પણ 2-3 મિનિટ થાય એટલે હલાવતું રહેવાનું ને જોતું રહેવાનું, નીકર નીચે ચોંટી જાય. હવે આવી રીતે જોતું રહેવાનું, ચોટે નહીં. 2-3 મિનિટ થાય એટલે. અને આ ફૂલી ગયો છે મોરિયો, જોઈ શકો છો. આ મોરિયો હવે ચડી ગયો છે અને હવે આપણે દહીં નાખીને હલાવી દઈશું અને પછી 2-3 મિનિટ એને સીજવવા દઈશું. છાશ પણ નાખી શકાય ને દહીં નાખી શકાય. હવે એને 2-3 મિનિટ ઢાંકી દઈશું. હવે આ મોરિયો રેડી થઈ ગયો છે અને હવે ઉપર ધાણા નાખી દીધા છે મેં. હવે બનાવીશું આપણે રાજગરાની ભાખરી, પૂરી ભાખરી. અને આ અમે ઇન્ડિયાથી લાવ્યા હતા, રાજગરો છે. હવે આપણે રાજગરાનો લોટ લીધો છે, એમાં હું થોડું લાલ મરચું પાવડર નાખી દઉં છું. લીલા મરચાં પણ વાટેલા નાખી શકાય અંદર. મેં લાલ મરચું નાખી દીધું છે અને લીલા પણ નાખી શકાય, પણ મેં લાલ નાખ્યું છે મરચું. અને તમારા ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું હું નાખું છું, સિંધવ મીઠું. આમાં છે ને મોવણ નાખવાનું નથી હોતું. અમે મીઠું અને લાલ મરચું નાખ્યું, તમે લીલા મરચાં પણ નાખી શકો. અને અંદર મેં આ બટાકો બાફેલો છે ને એ અંદર મસળીને નાખી દઈશ. કાં તો બટાકો ના હોય તો તમે કેળું પણ હાથથી મસળીને નાખી શકો છો અંદર. મોવણ સહેજે નહીં નાખવાનું અને પછી લોટ બાંધી લેવાનો, એટલે એનાથી ભાખરી પોચી થાય છે.
અને પૂરી પણ થાય કરવી હોય તો તમારે, પણ રાજગરો છે ને તેલ બહુ પીવે છે, એટલે પૂરીમાં તેલ બહુ જ જાય છે, એટલે ઓઇલી બહુ અમે ખાતા નથી, એટલે હું ભાખરી બનાવું છું. અને ભાખરી તમે ઘી, માખણ કે તેલમાં પણ તળીને બનાવી શકો છો. હવે આ બટાકા, લોટ, મીઠું, મરચું બધું મિક્સ થઈ ગયું છે. હવે એને થોડુંક પાણી રેડી અને લોટ બાંધી લઈશું. આ લોટ ઢીલો નથી રાખવાનો, થોડો કઠણ રાખવાનો અને બહુ ઢીલો નહીં, કઠણ નહીં, એવો રાખવાનો હોય છે. આ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આવો રાખવાનો, બહુ કઠણ નહીં, બહુ ઢીલોય નહીં. હવે આ રાજગરાનું થોડું અટામણ લઈ અને વણી લઈશું ભાખરી. આ બહુ સાચવી રહીને વણવી પડે છે આ ભાખરી તો. હવે આ વણી લીધી છે મેં અને આ મેં લોડી ગરમ થઈ એટલે મૂકી છે મેં. આ રીતે બધી ભાખરીઓ વણી અને તરી લેવાની. ના સહેજ પોલા હાથે વણવાની અને વજન દેવા જાઉં તો ફાટી જશે આ ભાખરી કે પૂરી જે બનાવો એ, એટલે પોલા હાથે વણી લેવાની એને અટામણ લઈને. અને આ રીતે બધી જ વણીશું અને તળી લઈશું. આવી રીતે તેલ મૂકીને તળી લેવાની. તમારે ઘી કે માખણમાં બી તળવી હોય તો તમે તળી શકો છો. આવી રીતે બધી વણી લઈશું ને વારાફરતી તળી લઈશું. અને તમને આજની અમારી ફરાળી રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જણાવજો. મોરિયો, બટાકાની સૂકી ભાજીનું શાક અને રાજગરાની ભાખરી કેવી લાગી અમને જણાવજો. અને ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ બનાવજો જરૂરથી. ફરી મળીશું નવી રેસીપી સાથે. બધાને હેપી જન્માષ્ટમી.